તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. ગઈકાલે આગાહી મુજબ જ રાજ્યમાં તીવ્ર ગાજવીજ સાથે ધોધમાર વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર બાજુ વરસાદનું પ્રમાણ ધાર્યા કરતાં થોડું ઓછું રહ્યું, પરંતુ ગુજરાત રિજિયનના જિલ્લાઓમાં સારો વરસાદ રાત્રે અને વહેલી સવારે નોંધાવા પામ્યો છે. અને આજે કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો વધુ તેની વાત કરીએ તો એકસો ત્રેપન તાલુકામાં રાજ્યમાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ ખેડાના માતર તાલુકામાં સાડા ચાર ઇંચ વરસાદ. તે સિવાય પંચમહાલ, અમદાવાદ, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, તાપી અને સુરત જિલ્લામાં એકથી ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છ, તે સિવાય રાતથી મધ્ય ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાત અને સુરેન્દ્રનગર જિલ્લા સુધીના વિસ્તારોમાં ગાઢ વાદળો સાથે થંડરસ્ટોર્મ જોવા મળ્યા હતા. આજની વાત કરતાં પહેલાં નવા મિત્રો ખાસ વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો આગાહીઓ માટે પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સરફેસ લેવલ ઉપર મોટા પ્રમાણમાં અસ્થિરતા અને દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કાંઠે એક ટ્રફ પણ જોવા મળી રહ્યો છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, આજે સાંજે જે ટ્રફ દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠે જોવા મળી રહ્યો છે તે, અને તે સિવાય આઠસો પચાસ એચપી એટલે કે નીચલા લેવલ ઉપર દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કાંઠે એક યુએસસી જોવા મળી રહી છે. આજે મોડી સાંજે આ યુએસસી વધુ મજબૂત થઈ અને પશ્ચિમ તરફ ખસી અને સૌરાષ્ટ્રના કાંઠે આવી શકે, પરંતુ જે યુએસસી અને ટ્રફ છે તેનો વરસાદ તેની પશ્ચિમ બાજુ વધુ હોય એટલે અત્યારે સમુદ્ર બાજુ અરબ સાગરમાં વધુ વાદળો, વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. સાતસો એચપી ઊંચાઈ ઉપર સારો એવો ભેજ ગુજરાત ઉપર છવાયેલો છે અને અરબ સાગરમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ દેખાઈ રહ્યું છે. હવે આજે પચીસ જૂન ગુજરાતના કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ગઈકાલની જેમ જ વલસાડ, નવસારી, સુરત, તાપી, ડાંગ જિલ્લો, ભરૂચ અને નર્મદા સુધીના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે અને અમુક સ્થળે બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારોમાં પણ નોંધાઈ શકે છે. જો અરબ સાગરની યુએસસી વધુ નજીક આવે દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ નકારી શકાય નહીં, તે જોવાનું રહેશે. મધ્ય ગુજરાતમાં ગઈકાલની જેમ હળવો મધ્યમ વરસાદને એકલ દોકલ સ્થળે બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ આજે પણ ચાલુ રહી શકે. ગઈકાલ કરતાં થોડો ઘટાડો મધ્ય ગુજરાતમાં વરસાદમાં નોંધાઈ શકે. ઉત્તર પૂર્વ ગુજરાતમાં પણ ગઈકાલ કરતાં થોડો ઘટાડો થઈ શકે, પરંતુ અરવલ્લી, સાબરકાંઠા, છોટાઉદેપુર, પંચમહાલમાં હળવો મધ્યમ વરસાદ અને અમુક સ્થળે એકથી બે ઇંચ સુધીનો વરસાદ હજુ નોંધાઈ શકે. સૌરાષ્ટ્રમાં ગઈકાલની જેવું રહી શકે. ઉત્તર સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્રમાં થોડો ઘટાડો થઈ શકે વરસાદમાં, પરંતુ દક્ષિણ સૌરાષ્ટ્રમાં અરબ સાગરની સિસ્ટમ આધારિત વરસાદ રહી શકે. સિસ્ટમ થોડી અંદર આવે, વધુ નજીક આવે તો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લો અને દેવભૂમિ દ્વારકાના એકલ દોકલ સ્થળે મધ્યમથી ભારે વરસાદની શક્યતા ગણી શકાય. આ સિવાય છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ચાલુ રહી શકે. ક્યાંક ક્યાંક એકથી બે ઇંચ સુધીનો વરસાદ શક્ય છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ટ્રફ અને યુએસસીની શક્યતા જોતા આવતીકાલ સવાર સુધીમાં ભારે વરસાદ પડી શકે, પરંતુ આ સિસ્ટમ નજીક આવવી જરૂરી છે. કચ્છમાં ગઈકાલની જેમ ગાજવીજ સાથે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે એકથી બે ઇંચ વરસાદની શક્યતા. ઉત્તર ગુજરાતમાં પણ ગઈકાલની જેમ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે હળવો વરસાદ એકાદ ઇંચ સુધીનો પડી શકે. જ્યાં ગાજવીજ થાય ત્યાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં પણ વધુ વરસાદ દેખાઈ શકે. આગળના દિવસોમાં હજુ વરસાદ ચાલુ રહેશે, તો તેની ખાસ અપડેટ જોવા માટે વીડિયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.